અંબાજીની વાત કરવામાં આવે તો ભારે વરસાદ બે દિવસ બાદ ફરી શરૂ થઈ છે. વહેલી સવારથી જ અંબાજીમાં ભારે વરસાદ શરૂ થતાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આપને જણાવી દઈએ કે ભાદરવી પૂનમ મેળામાં ભરતા મુખ્ય માર્ગ પર પાણીની નદીઓ વહેતી થઈ છે. આવી જ રીતે મેળા દરમિયાન વરસાદ વરસે તો યાત્રિકો સાથે તંત્રને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવશે. અંબાજીના બજારોમાં પાણી નદીઓ જોવા મળી રહી છે. હાઈવે માર્ગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે અનેક વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાનીમાં મુકાયા છે. મેળાને લઈને હંગામી દુકાનો માટેના પ્લોટમાં પણ પાણી ફરી વળ્યા છે.